ભગવાન રામને આપણે વિનોદમાં પણ અસત્ય ભાષણ કરતા કલ્પીએ ન શકી. વિનોદમાં તો વિનોદમાં ભગવાન રામને અસત્ય ભાષણ કરતા, ખોટું બોલતા આપણે કલ્પના ન કરી શકાય. અને ભગવાન નાનપણથી લઈ અને જે મહાભારતના યુદ્ધ સુધી, એટલે પ્રૌઢ અવસ્થા સુધી તમે જુઓ, નાનપણથી ચાલુ કરી દીધું શું? મૈયા મોરી મેં નહીં માખન ખાયો. પછી છટકબારી માટે છેલ્લે એવું એ કહી દે છે કે મૈયા મોરી મેં નહીં માખન ખાયો. તો ભગવાન રામને નાનપણમાંય બાળ લીલામાંય ભગવાનને આપણે ખોટું બોલતા કલ્પી ન શકી ભગવાન રામને. અને અહીંયા ભગવાન ભલે વિનોદ લીલા છે, બહુ ભોળપણની લીલા છે, પણ એ ભોળપણની લીલામાં ભગવાન કહે છે મેં માખણ નથી ચોર્યું, મેં માખણ નથી ખાધું.